નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 6માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર 5નો એ પહોંચ્યા છીએ. માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે 4, દરેકના 2 ગુણ. એમાં સૌપ્રથમ આપણે જોવાના છીએ પ્રકરણ નંબર 7. એમાં પહેલો પ્રશ્ન ઉકેલો. એમાં બે પ્રશ્નો છે, 1 અને 2. તો સૌપ્રથમ તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દો. ચલો, તો દાખલા નંબર 1 જોઈએ. એનો પહેલો પ્રશ્ન કે 2ના છેદમાં 7 પ્લસ 3ના છેદમાં 8 પ્લસ 1ના છેદમાં 4. ચાલો, અહીંયા સૌપ્રથમ આપણે અપૂર્ણાંકનો સરવાળો કરવો હોય તો શું કરવું પડે? અપૂર્ણાંકના છેદ સરખા કરવા પડે. તો સૌપ્રથમ 7, 8 અને 4નો લસા લેવો પડે. તો અહીંયા કેટલા વડે ગુણવું પડશે? તો અહીંયા 8 કરવા માટે 2 વડે ગુણી નાખીએ. અહીંયા 2 થઈ જશે. અહીંયા 8 તો થશે નહીં, તો 7 અને 8નો લસા કેટલો થશે? તો કે 56. તો સૌપ્રથમ આપણે 56 લાવવા માટે અહીંયા ગુણાકાર કરી નાખીએ. ચાલો, 2ના છેદમાં 7, તો અહીંયા કેટલા વડે ગુણવું પડે? 8 વડે. તો ઉપર પણ 8 વડે ગુણવું પડશે. પ્લસ 3ના છેદમાં 8, અહીંયા કેટલા વડે ગુણવું પડશે? તો કે 7 વડે. તો ઉપર નીચે 7 વડે ગુણી નાખવાનું, પ્લસ 1ના છેદમાં 4. ઉપર અને નીચે 56 લાવવા માટે આપણે કેટલા વડે ગુણવું પડશે? તો 14 વડે ગુણવું પડશે. 14 ચોક કેટલા થશે? 56. તો અહીંયા 14 વડે, અહીંયા પણ 14 વડે. ચાલો, 2 અઠાને 16 પ્લસ 3 સત્તાને 21 પ્લસ 14 એકા 14. ચાલો, બધાનો છેદ કેવો થઈ ગયો? સરખો, એટલે નીચે લખી નાખવાનું 56. 7 અઠા 56, 8 સત્તા 56, 14 છ 56. ચાલો, હવે બધાનો સરવાળો 14 ને 16 30, 30 ને 21 51 ના છેદમાં 56. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. શું આપેલો છે પ્રશ્ન નંબર 2? કે 2 પ્લસ 3ના છેદમાં 4 પ્લસ 1.5ના છેદમાં 8.
2 પ્લસ 3ના છેદમાં 4 પ્લસ 1.5ના છેદમાં 8. ચાલો, સૌપ્રથમ આપણે શરૂઆત કરવી હોય તો શું કરવાનું? પહેલાં સૌપ્રથમ સમછેદી અપૂર્ણાંક બનાવવાના. અહીંયા મિશ્ર અપૂર્ણાંકમાં છે, તો સૌપ્રથમ આ 2 પ્લસ 3ના છેદમાં 4 અને શેમાં ફેરવી નાખવાના? અશુદ્ધ અપૂર્ણાંકમાં. તો આ બંને સંખ્યા 1 અને 8નો ગુણાકાર, એમાં 5 ઉમેરી દેવાનો. 8 એકા 8, 8 ને 5 13, 13ના છેદમાં 8. ચાલો, સૌપ્રથમ હવે શું કરવાનું? સમછેદી અપૂર્ણાંક બનાવવા હોય તો છેદ સરખા, તો 8 અને 4નો આપણે શું કરવાનું? સૌપ્રથમ લસા લઈ લેવાનો. તો કેટલો થશે? તો કે 8, કારણ કે આને 2 વડે ગુણી નાખવાના અને આના છેદમાં 8 લાવવા માટે 8 વડે ગુણવાના અને 8 વડે ભાંગવાના. તો 2 અપૂર્ણાંક 8 વડે ગુણશું અને 8 વડે ભાંગશું, પ્લસ 3ના છેદમાં 4 અને કેટલા વડે? 2 વડે, તો ઉપર પણ 2 વડે, પ્લસ અહીંયા તો 13ના છેદમાં 8 છે જ. ચલો, 2 અઠા ને 16, 3 દુ 6, પ્લસ 13 એમને આખાના છેદમાં કેટલા મૂકી દેવાના? 8. ચાલો, હવે કેટલા કરશું? 16 ને 6 22, 22 ને 13 કેટલા થઈ જશે? તો કે 35. તો 35ના છેદમાં 8. ચાલો, આ શેમાં મેળવો આપણને? અશુદ્ધ પૂર્ણાંક. તો આપણે મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરવું પડશે? તો અહીંયા ભાગાકાર કરી નાખીએ, 8 ભાગ્યા 35. આ તમારે રફ વર્કમાં સાઈડમાં કરી નાખવાનું. 8 4 ને 32, 3, તો 4 પૂર્ણાંક 4 પૂર્ણાંક 3ના છેદમાં 8. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. શું આપ્યું છે? ખૂટતો અપૂર્ણાંક ભરો. એટલે સૌપ્રથમ 7ના છેદમાં 11 છે, એમાંથી તમે કઈ સંખ્યા બાદ કરશો તો 4ના છેદમાં 11 થશે. જો અહીંયા છેદ તો સરખા જ છે, તો 7માંથી તમે કેટલા બાદ કરો? તો કે 3. તો આપણે 3ના છેદમાં 11 આપણો જવાબ આવી જશે, કારણ કે 3ના છેદમાં 7 છેદ સરખા છે, એટલે 7ના છેદમાં 11માંથી 3ના છેદમાં 11 બાદ કરી દઈશું, એટલે છેદ સામાન્ય લઈ લેવાનો, 7માંથી 3 જાય તો 4. એ જ રીતના હવે અહીંયા કેટલા છે? તો કે ચોરસ છે, એમાંથી માઇનસ, એમાંથી 5ના છેદમાં 28 બાદ કરવાના છે અને બરાબર 13ના છેદમાં 28 મળશે. જ્યારે આપણે સ્વાધ્યાય સોલ્યુશનના દાખલા કરાવતા ત્યારે શું કરતા? તો આપણે આને ચોરસને ખાનું હોય એને શું કરતા? આપણે કરતા કરતા તો કરતા કરશું તો આ સામેની સાઈડ જાય એટલે પ્લસ થઈ જાય. તો 13 ને 5 18, 18ના છેદમાં 28. હવે જો 18ના છેદમાં 28 હોય એમાંથી 5ના છેદમાં 28 બાદ કરી દો તો શું મળી જાય? 13ના છેદમાં 28. તો આપણો જવાબ શું મળી જશે? તો કે 18ના છેદમાં કેટલા મળે? 28. કારણ કે આપણે 18ના છેદમાં 28 હોય એમાંથી 5ના છેદમાં 28 બાદ કરી દેવાના છે, તો આપણને શું જવાબ મળી જાય? 13ના છેદમાં 28. ત્રીજો પ્રશ્ન કે આપેલ આકૃતિઓને અપૂર્ણાંક સ્વરૂપે લખો, શું તેઓ સમ અપૂર્ણાંકો છે? તો આપણે સમ અપૂર્ણાંકો છે કે નહીં એ આપણને કઈ રીતના ખબર પડે? તો આપણે શું કરતા કે જે આપેલ અપૂર્ણાંક હોય ઉપર જ્યારે સ્વાધ્યાય સોલ્યુશનમાં શું કરાયું કે ઉપર સાંખ્યિક ભાગ લખવાનો, નીચે કુલ ભાગ. તો કુલ ભાગ કેટલા છે? તો કે અહીંયા આકૃતિમાં 1 અને 2, એમાંથી સાંખ્યિક ભાગ 1. તો આપણો પહેલા ત્રીજાનો પહેલો જવાબ શું આવશે? 1ના છેદમાં 2. એ જ રીતના બીજી આકૃતિમાં અહીંયા જુઓ કુલ ભાગ કેટલા છે? તો કે 1 2 3 ને 4, તો 4 એમાંથી કુલ ભાગ 4, એમાંથી 2 ભાગ અપૂર્ણાંક, તો 2ના છેદમાં 4 એટલે 2 2 4, તો 1ના છેદમાં 2 આપણો જવાબ આવશે. તો આપેલ અપૂર્ણાંક શું મળે? 1ના છેદમાં 2. એ જ રીતના અહીંયા 1 2 3 4 5 6, કુલ 6, એમાંથી સાંખ્યિક ભાગ 1 2 ને 3, તો ત્રીજામાં 3ના છેદમાં 6, 3 2 ને 6 એટલે શું મળે? 1ના છેદમાં 2 મળી જશે. તો કે હા 4. એ જ રીતના હવે 1 2 3 4 5 6 7 8, 8 છે, એમાંથી સાંખ્યિક ભાગ 1 2 3 4, તો 4ના છેદમાં 8 થાય, તો 4ના છેદમાં 8, 4 2 8, 1ના છેદમાં 2. આ આપણો જવાબ. જો તો આ સમઅપૂર્ણાંકો છે, તો આપણે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવ્યું તો શું મળ્યું? બધાનો જવાબ કેવો મળ્યો? સરખો મળ્યો. એટલે આપણે કહી શકીએ કે હા સમઅપૂર્ણાંકો છે, એટલે આ રહ્યા ને સમઅપૂર્ણાંકો કહેવાય, સમઅપૂર્ણાંકો છે. ચાલો બીજો પ્રશ્ન. તો અહીંયા કેટલા છે? 1 2, તો સાંખ્યિક ભાગ 1ના છેદમાં 2. એ જ રીતના અહીંયા 1 2 3 4, કુલ 4, એમાંથી સાંખ્યિક 2, 2 2 4 એટલે 1ના છેદમાં 2 મળ્યો. એ જ રીતના 1 2 અને 3, જો ઉપર 3 છે, 4 5 ને 6, તો કુલ છેદમાં 6, ઉપર સાંખ્યિક ભાગ 1 2 3 4, તો 4ના છેદમાં 6, 2 2 4 અને 2 તેરી 6, તો 2ના છેદમાં 3 મળશે. અને 1 2 3 4 5 6, કુલ 6 ભાગ, એમાંથી સાંખ્યિક ભાગ 2, તો 2 તેરી 6 એટલે 1ના છેદમાં 3. તો અહીંયા સમઅપૂર્ણાંકો કહેવાય. અને આ બંને અપૂર્ણાંકો છે એ સમાન મળ્યા છે, પણ આ બીજું, આ ત્રીજું અને ચોથામાં સમઅપૂર્ણાંકો મળ્યા નથી, એટલે આપણે કહી શકીએ કે આ સમઅપૂર્ણાંકો નથી, આ સમઅપૂર્ણાંકો કહેવાય નહીં. ચાલો પ્રકરણ નંબર 8 જોઈએ. શું આપ્યો છે કે 7 રૂપિયા અને 5 પૈસાને દશાંશ સ્વરૂપે લખો. શું કીધું છે? દશાંશ સ્વરૂપે લખવાનું કીધા છે, 5 પૈસા કીધું. ચાલો, તો સૌપ્રથમ આમાં ચોથો પ્રશ્ન, 7 રૂપિયા અને પ્લસ 5 પૈસા, દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે કીધું હોય તો, સોરી, દશાંશ અપૂર્ણાંક નહીં, દશાંશ સ્વરૂપે જ કીધું છે. તો આને આપણે સૌપ્રથમ રૂપિયામાં ફેરવી નાખીએ. રૂપિયામાં ફેરવવા 100 વડે ભાંગવા પડે. તો આ 7 પ્લસ 5 છે, તો પોઈન્ટ પછી બે સંખ્યા, તો એક, આ અહીંયા અહીંયા હોય એટલે એક, આ બે અને આ ત્રીજો, એટલે અહીંયા 0 અને અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, એટલે 0.05 થશે. તો આ બંનેનો સરવાળો કરશો તો શું થશે? 7.05. આ આપણે દશાંશ સ્વરૂપે ફરી ગયું. ચાલો, 70 રૂપિયા અને 70 પૈસાને દશાંશ સ્વરૂપે લખો. ચાલો, એ જ રીતના આને પણ પાંચમો પ્રશ્ન દશાંશ સ્વરૂપે લખવાનું કીધા છે. તો 70 રૂપિયા અને પ્લસ 70 પૈસા, તો પૈસાને સમા રૂપિયામાં ફેરવવા માટે 100 વડે ભાંગવા પડે. 0 0, તો ભાંગશો એટલે 70 પોઈન્ટ શું થઈ જશે? 70.70 અથવા 70 લખી નાખીએ આપણે. 70.7 લખો તો પણ ચાલે અને 70.70 લખો તો પણ ચાલે, આ બંને સમાન જ કહેવાય. ચાલો, છઠ્ઠો પ્રશ્ન, દશાંશ સંખ્યાનો સરવાળો કરો. શું કીધું છે? 21.05 પ્લસ 80.007. ચાલો, દાખલા નંબર 6 જોઈએ. દાખલા નંબર 6 શું આપેલો છે? તો કે 21.05 પછી 80.007, અહીંયા 0 મૂકી દેવાનો. આ બંનેનો સરવાળો કરી નાખીએ. અહીંયા 7 5 0, આ 1 અને 8 ને 2 10, તો 101.057 આપણો જવાબ થઈ ગયો. ચાલો, સાતમો દાખલો, દશાંશ સંખ્યાઓનો સરવાળો કરો. 70.5 અને 89.005. ચાલો, દાખલા નંબર 7, 70.5 પછી બીજો શું આપેલો છે? 89.005. અહીંયા 0 મૂકી દો, અહીંયા 0. ચાલો, સરવાળો કરી નાખો. અહીંયા 5 0 5.9, 7 ને 8 15, એટલે 159.505 આપણો જવાબ થઈ ગયો. ચાલો, દાખલા નંબર હવે 8 જોઈએ. દશાંશ સંખ્યાઓની બાદબાકી કરો. શું કીધું છે? બાદબાકી કરવાનું કીધું છે. 81.09 માંથી 80.005 બાદ કરવાના છે. ચાલો, દાખલા નંબર 8, 81.09 ઓછા 80.005. ઉપર કાંઈ નહીં તો અહીંયા 0, 0માં 5 ના જાય તો અહીંયા દસકો લઈએ, અહીંયા 8, અહીંયા 10, 10માં 5 જાય તો 5, 8 એમને આ 0, અહીંયા પોઈન્ટ, આ 1, 8માંથી 8 જાય તો 0, એટલે 1 પોઈન્ટ. આપણો જવાબ શું આવે? 1.085 આપણો જવાબ આવી જશે. ચાલો પ્રકરણ નંબર 9 જોઈએ. એમાં નવમો પ્રશ્ન કે મધ્યાહન ભોજન અંતર્ગત શિક્ષકે દરેક વિદ્યાર્થીના ખોરાકની પસંદગી જાણવી છે. શિક્ષકે આ માહિતી એકઠી કરવાનું કામ મારિયાને સોંપ્યું. મારિયાને માહિતી એકઠી કરતા જાણવા મળ્યું કે માત્ર ભાત પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 17 છે અને માત્ર રોટલી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 13 છે. ભાત અને રોટલી બંને પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 20 છે. તો મેળવેલ માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને દર્શાવો. ચાલો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે નવમો પ્રશ્ન, એક બાજુ શું લખવાનું છે કે ખોરાકની પસંદગી, અને બીજી બાજુ શું લખશું તો કે આવૃત્તિ ચિહ્ન, અને અહીંયા લખવાનું છે વિદ્યાર્થીની સંખ્યા, વિદ્યાર્થીની સંખ્યા. ચાલો તો પેલા ખોરાકની પસંદગી, તો ખોરાક લખી નાખવાનો છે. ખોરાકની પસંદગી કઈ કઈ છે અથવા ખોરાક લખી નાખો તો પણ ચાલે. તો કે પેલા સૌપ્રથમ ભાત, ભાત લખી નાખવાના છે, પછી લખી નાખવાની છે રોટલી, રોટલી, પછી ભાત અને રોટલી, ભાત અને રોટલી. ચાલો હવે શું કરવાનું છે તો સૌપ્રથમ આ રીતના તમારે કોષ્ટક દોરી નાખવાનું છે. ચાલો હવે સૌપ્રથમ શું કરશું? ભાત. તો ભાત પસંદ હોય, ભાત તો એવા 17 વિદ્યાર્થી છે, તો અહીંયા વિદ્યાર્થીની સંખ્યા આપણે લખી નાખીએ 17. પછી રોટલી પસંદ હોય એવા 13 અને બંને પસંદ હોય એવા 20 વિદ્યાર્થી. ચાલો હવે આપણે આવૃત્તિ ચિહ્ન દર્શાવી દઈએ. તો 17 કઈ રીતના થશે? તો કે 1 2 3 4 ને 5, 6 7 8 9 10 11 12 13 14 ને 15, 16 ને 17. ચાલો એ જ રીતના હવે રોટલી, રોટલી 13, 1 2 3 4, આ 5, 6 7 8 9 ને 10, 11 12 ને 13. ચાલો રેડી. હવે એ જ રીતના 20, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, 16, 17, 18, 19 ને 20. ચાલો રેડી. અહીંયા આપણે હવે ટોટલ કેટલા વિદ્યાર્થી છે? તો આ રીતના 17 ને 30, 17 ને 13 30, 30 ને 20, 50 વિદ્યાર્થીઓ છે એવું આપણે કહી શકીએ. ચાલો 10મો પ્રશ્ન, એક પાસાને 35 વખત ઉછાળતા તેના પર મળતા અંકોની માહિતી નીચે મુજબ છે. આપેલ માહિતીને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને દર્શાવવાનો છે. ચાલો આપેલ જે માહિતી છે એને આવૃત્તિ ચિહ્ન દ્વારા આપણે દર્શાવવાની છે. તો સૌપ્રથમ અહીંયા 10મો પ્રશ્ન, તો આપણે લખશું કે પાસા પર મળતા અંક, પછી અહીંયા શું લખવાનું? આવૃત્તિ ચિહ્ન. ચાલો આપણે શું કીધું? ખાલી આવૃત્તિ ચિહ્નનું કીધું છે અને આપણે અહીંયા લખી નાખીએ કેટલી વખત. ચાલો કે તો 1, 2, 3, 4, 5, 6, કારણ કે આપણે પાસાને ઉછાળશું તો આપણને વધુમાં વધુ અંક કેટલા મળે? 6 મળશે, 6 થી વધુ મળે નહીં. ચાલો હવે 1 જોઈએ, 1 કેટલી વખત આવે છે? તો કે 1, 2, 3, 3, 4 ને 5. તો આપણે લખી નાખીએ 5 વખત આવે છે. તો આવૃત્તિ ચિહ્ન 1, 2, 3, 4 ને આ 5. હવે 2, 1, 2, 3, 4, 5 ને 6, 6 વખત. તો આવૃત્તિ ચિહ્ન 1, 2, 3, 4 ને 5 અને આ 6. ચલો હવે 3, આ 1, 2, 3, 4, 5 ને 6, આ પણ 6 વખત. 1, 2, 3, 4, 5 ને 6. ચલો 4, 1, 2, 3, 4, 5 ને 6. તો આ પણ 6 વખત. 1, 2, 3, 4, 5 અને 6, તો 6. ચાલો 5, 5 કેટલી વખત આવે છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, તો 7 વખત. 1, 2, 3, 4, 5, 6 અને 7. ચલો 6 કેટલી વખત? તો કે 1, 2, 3, 4, 5, 5 વખત. 1, 2, 3, 4 ને 5 વખત. ચાલો રેડી. તો હવે સૌપ્રથમ આપણે ગણી લઈએ કેટલા કેટલા વિદ્યાર્થી હતા? 35, 35, સોરી 35 વખત પાછા ઉછાળ્યો. તો 1, 2, 3, 6 3 18, 18 ને 7 25, 25 ને 5 30, 30 ને 5 35, તો થઈ ગયા. તો કે હા 35 વખત. આ શું કામ ગણવાનું? કારણ કે આપણે ભૂલ નથી થતી ને એ ચેક કરી લેવાનું. ચાલો રેડી.
હવે એના પરથી પ્રશ્નના જવાબ દેવાના હોય તો આપણે નથી દેવાના. ચાલો, તો એ આપણો જવાબ થઈ ગયો. આપણે 10માનો પ્રશ્નનો જવાબ થઈ ગયો. ચાલો, હવે પ્રશ્ન નંબર 11 જોઈએ કે પર્યાવરણ દિવસ નિમિત્તે શાળામાં લીમડાના છોડ, આંબાના છોડ, જાંબુનો છોડ અને વડના છોડનું વૃક્ષારોપણ કરતા વિદ્યાર્થીઓની માહિતી નીચે ચિત્ર આલેખમાં દર્શાવેલી છે. અહીંયા છોડના નામ આપેલા છે, અહીંયા વિદ્યાર્થીની સંખ્યા અને આ એક ચિહ્ન હોય ત્યારે 6 વિદ્યાર્થી સમજી લેવાના. ચાલો, અને અડધું હોય ત્યારે 3, તો કે 1 2 અને 3 એટલે 18, 6 તરી 18, 18 ને 3 કેટલા થશે? તો કે 21. તો લીમડાનો છોડ 21 વિદ્યાર્થીઓ વૃક્ષારોપણ કરે છે. પછી આંબાનો 1 2, 2 એટલે 12, 6 12 ને 18, તો અહીંયા જાંબુનો છોડ 18, વડનો છોડ તો કે એક જ છે એટલે 6. ચાલો રેડી. તો આ ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો સૌથી ઓછા વિદ્યાર્થીઓને કયા છોડનું વૃક્ષારોપણ કરી રહ્યા છે? તો સૌથી ઓછા, તો ઓછા કયા છે? તો કે વડનો છોડ. તો પહેલામાં શું જવાબ આવશે? 11મો પ્રશ્ન, એનામાં પહેલામાં આવશે વડનો છોડ, વડનો છોડ. ચાલો બીજો પ્રશ્ન કે લીમડાનો છોડનું વૃક્ષારોપણ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો લીમડાનું સૌપ્રથમ જો 21 વિદ્યાર્થી, તો કેટલા છે? તો બીજામાં આવશે 21 વિદ્યાર્થી. ચાલો ત્રીજામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે? તો શું કરવું પડે? આ બધાનો સરવાળો કરવો પડે. તો સૌપ્રથમ જો 12 ને 18 30 થઈ ગયા, 30 ને 21 51, 51 ને 6 57. તો ત્રીજામાં કેટલો આવશે? 57 આવશે. ચલો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.